માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે.
ગણપતિ બાપ્પા મોરયા! ગણપતિ બાપ્પા
આવો કૌશિકભાઈ, આવો.
સાહેબ, સામે જજો સાહેબ, થોડા સામેથી, સામેથી સર.
અરે, આપણે જોડે જ. ભાઈ ગૌરંગભાઈ, આવો.
મોબાઈલ.
મનીષ, ઓય મનીષ.
મોબાઈલ.
બેન, આવો. અમુલભાઈ, આવો. અરે, આવો ને. हो गया, हो गया, हो गया.
અરે કૌશિકભાઈ.
બોલો.
યોજનાઓ કરી શકીએ અને પેલી વાર આપણે એવું ટાઈમ મળવાનો છે કે હજી સુધી આપણે બધું ડિટેક્ટ કરી શકીએ, લાઈક સાયક્લોન ડિટેક્ટ કરી શકીએ, સુનામી આવશે એને ડિટેક્ટ કરી શકીએ, પણ હજી સુધી આપણે ભૂકંપને ડિટેક્ટ નથી કરી શકતા સેટેલાઇટ. તો આના રડાર છે શું છે કે જમીનની અંદર પણ જશે, એનાથી આપણે પેલાથી ભૂકંપનું ડિટેક્ટ.
ભારત માતા કી.
સમસા ફાઉન્ડેશન દ્વારા આજે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની પ્રદર્શની છે, એનું ઉદ્ઘાટન અત્યારે કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની અનેક એવી યોજનાઓ છે જેના કારણે લોકોનું જીવન ધોરણ સરળ બને છે, લોકોને ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ આ બંને તરફથી થાય અને લોકોનું જીવન ધોરણ સરળ બને એના માટેની વિવિધ યોજનાઓ, એ તમામની આજે માહિતી અહીંયા આપવામાં આવી છે. અનેક પ્રકારની સંસ્થાઓ આની અંદર જોડાઈ છે, જેમાં ઇન્સ્યોરન્સ કંપની હોય, બેન્કિંગ કંપની હોય, એરોનોટિકલ કંપની હોય થી લઈને અને સમગ્ર દેશની અંદર 50 કરતાં વધારે સ્ટોલનું અહીંયા આ પ્રકારની એ લોકોએ પ્રદર્શની રાખવામાં આવી છે. સામાન્ય જનતાને કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી મળે, લોકો એનો લાભ લે અને એમના જીવનની અંદર બદલાવ આવે એના માટેનો આજે સુખદ એ લોકો પ્રયાસ કરી રહ્યા છે, એને હું અભિનંદન બી પાઠવું છું અને સતત આ પ્રકારના પ્રયાસમાં આગળ વધતા રહે એ પ્રકારની હું શુભેચ્છા પાઠવું છું.
પ્રેરકભાઈ, સમૃદ્ધ ગુજરાતની વાત કરી રહ્યા છો, મણિનગરમાં ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો ધારાસભ્યને કોલ કરે છે, ધારાસભ્ય ફોન નથી ઉઠાવતા.
જે
એટલે શહેર પ્રમુખ તરીકે સમગ્ર અમદાવાદની વાત હોય, સતત લોકોને હાલાકી પડી રહી છે, ખાડાઓનો પ્રશ્ન હોય, નેતાઓ ફોન ઉપાડતા નથી, એ સતત ફરિયાદ હોય.
નિશ્ચિત રૂપે આ કોર્પોરેશનના જે પ્રશ્નો છે એની કોર્પોરેશનની અંદર પણ ચર્ચા કરવામાં આવશે. ખૂબ ખૂબ આભાર.
કોર્પોરેશનના નેતાઓના ત્યાં રોડ બની જાય છે.
સમૃદ્ધ ગુજરાત એ ગુજરાતના અલગ અલગ સાયન્ટિફિક ઓર્ગેનાઇઝેશન વડે આયોજિત થયેલી એક પ્રદર્શની છે. આ પ્રદર્શનીમાં અમે આઈપીઆર, જે ઇન્સ્ટિટ્યૂટ ફોર પ્લાઝમા રિસર્ચ છે, ભાટ ગાંધીનગર ખાતે આવેલું છે, ત્યાંથી અમે આ પ્રદર્શની માટે આવ્યા છે. અહીંયા અમે વિવિધ મોડલો લઈને આવ્યા છે પ્લાઝમા રિલેટેડના. એમાંનું એક આ મોડલ ખૂબ જ અગત્યનું મોડલ છે, એ પ્લાઝમા પાયરોલિસિસ છે. એ પ્લાઝમા પાયરોલિસિસ શું કરે છે કે મેડિકલ વેસ્ટ, જે હોસ્પિટલમાંથી કચરો આવે છે, એનું દહન કરે છે, એનો ડિસ્પોઝ કરે છે. એ એક ઇકો ફ્રેન્ડલી વે, કોઈ પોલ્યુશન ક્રિએટ કરતું નથી. બીજું એક મોડલ છે, ક્રાયો પંપ છે. એ ક્રાયો પંપ શું કરે છે કે એ ખૂબ જ ઊંચું નીચા તાપમાને એ પમ્પિંગ એક્શન કરે છે, જે ઇસરોમાં યુઝ થાય છે, એ લોકોના સ્પેસ એપ્લિકેશન સેન્ટરમાં. એક મોડલ બીજું અમારા જોડે છે, એ આઈટર છે. એ મોડલ શું છે, ફ્રાન્સમાં બની રહ્યું છે. એમાં ભારત સરકાર એમાં ભાગ લઈ રહી છે. 7 દેશો મળીને બનાવી રહી છે, એમાં ભારત ભાગ લઈ રહ્યો છે. એક બીજું મોડલ છે જેનરિક ટોકોમાક. એ ટોકોમાક અમારા ઇન્સ્ટિટ્યૂટમાં જે ફ્યુઝન રિએક્ટર બને છે એનું નાનકડું રિપ્રેઝન્ટેશન છે બાળકોને બતાવવા માટે. ધન્યવાદ.
સર, આપણા જે તમે કહ્યું કે મેડિકલ વેસ્ટને આ નાશ કરે છે, તો એ જે વેસ્ટ હોય છે, આ નાશ કર્યા પછી એને એ કંઈક કામમાં આવે ખરું?
એ જે તમે પૂરો એનો નાશ કરો છો ને મેડિકલ વેસ્ટનો, તો આમાં ક્લીન ગેસ બહાર નીકળે છે અને જે બાય પ્રોડક્ટ જે એન્ડમાં જે બચી જાય છે, કાર્બન બચે છે. એ કાર્બનના ઘણા બધા ઉપયોગ છે. પેઇન્ટ ઇન્ડસ્ટ્રી એને યુઝ કરે છે અલગ અલગ જગ્યા ઉપર, જ્યાં એમને કાળો ડાયમંડ એટલે કાળો કલરનો પાવડરની જરૂર હોય ત્યાં.